બહારવટીયો બાબર દેવા. એ જુવાનને લોકો ભગત કહી બોલાવતા. ભગતને ગોતવો હોય તો ભજનની મંડળીઓમાં જઈ મળવું. ભજનો થતા હોય ત્યાં ભગત અચૂકપણે પહોંચી જાય. એક દિવસ એવો આવ્યો કે ભગતને મળવા માટે ભજન મંડળીએ નહીં પણ જેલે જવું પડે. કાલિયા ભગત! પેટલાદ જેલના જેલરે આ જુવાન કેદીને ખબર આપ્યા, તારી મુલાકાતે આવી છે તારી માં હેતા. મા દીકરાને મુલાકાતે વળગાડીને પોલીસો માહો માહે વાતો કરતા હતા. ઓરતો તો ઘણી દીઠી, પણ આવી આ હેતા તો ભયંકર છે. આવું તો કોઈ રૂપ દીઠું નથી. છોકરો તો બાપડો એની મા આગળ બસોળિયું લાગે છે. ભજનો ગાતે ગાતે લગાર વળી એણે સોરીનો સ્વાદ લીધો. બાકી કંઈ વધુ વેત નથી બળી લાગતી. ના રે ના, પણ માં તો જુઓ, દાડી દેખીને ફાટી પડીએ ને. આ દરમિયાન લોકઅપના જાડા સળિયાની પાછળ ઊભો ઊભો આ ભગત પોતાની માને શેલા બોલ ફક્ત આટલા જ સંભળાવીને ચૂપ રહ્યો. તું તારે જા હવે, ને મારે માટે કાલે સાંજે સેવો કરી રાખજે. હું સેવો ખાવા આવી પહોંચું છું. તારે ઠીક પડે તેમ કરજે, પણ મુખીનો ત્રાસ હવે સહ્યો જતો નથી હો બાબરિયા. એટલું કહી માં ગઈ. પેટલાદની લોકઅપમાં શાંતિ છવાઈ ગઈ અને ગાયકવાડી ગામ કણિયાના પાટીદારને ઘરેથી ચોરી કરી પકડાયેલો ભગત તુરંગમાં બેઠો બેઠો ભજનની ટૂંકો ધીરે ધીરે ગણગણતો રહ્યો. કાયા મેલી ના જાય મારા હંસલા, કાયા મેલી ના જાય રે, હાજી હા. વળતે દિવસે હોળીનું પર્વ હતું. સાંજે ગામ ભાગોળે હુતાશણી પ્રગટાઈ તે ટાણે પેટલાદથી ત્રણ ગાંવ દૂર ગોરેલ ગામના પાટણવાડિયા વાસને એક ઘેરે ઉમરામાંથી અવાજ સંભળાયો, કામા સેવો તૈયાર છે ને? ઝટ લાવ, ખાઈ લઉં, પોલીસ મારી પાછળ જ છે. માં હેતા સેવનું મિષ્ટાન રાંધીને જ બેઠી હતી. આવ્યો ભગત, એમ કહીને એણે ઠામમાં ઝટ ઝટ પીરસેલી સેવ લૂસ લૂસ ખાઈને એ જુવાન ધાર્યું લઈ કમરે સરી બાંધી બહાર નીકળી ગયો. સાંજે પાંચ વાગ્યે એ પેટલાદની તુરંગમાંથી નાઠો હતો. તે જ રાત્રિએ ગોરેલની બજાર વચ્ચે એ ભગતે ગામના મુખીને જાનથી માર્યો. એ ક્યાં જઈ ભરાયો છે તેની કોઈએ ભાળ લીધી નહીં. સને ઓગણીસો ઓગણીસનું વર્ષ, ચરોતર જેવો ધરાળાઓની કોમે ખદબદતો મલક, મહીવાત્રકના ઊંડા ખાતરાઓમાં સાડા પાંચ ફૂટનું એક માનવ પ્રાણી લપાઈ જાય તેની કોઈને નવાઈ નહોતી.
સરકારે બાબરની માને અદાલતમાં ખડી કરી. મેજિસ્ટ્રેટની સામે એ ભયંકર હેતા બોલી ઉઠી, હજુ એક દીપડું છૂટું મેલ્યું એમાં આટલા અકળાવો છો, ત્યારે મારા પાંચ શ્રીલંકાને છૂટા મેલીશ તે તે દાડે શું કરશો? શ્રીલંકા એટલે સિંહના જેવી કટીવાળા દીકરા. થોડા મહિનાને એ જ ગોરલે ગામમાં એ જ ભગતે એક આદમીને એને ઘેર જઈ શરીરમાં તલવાર ઘોંસી દઈ ઢસડતે ઢસડતે ભાગોળે લઈ જઈ ઠાર માર્યો. લોકોને ખબર પડી કે સગા કાકાને જ ભત્રીજે ઠાર માર્યો. એક સોરી તુરંગનું તૂટવું અને બે ખૂન એ ચાર ગુનાઓએ સરોતરના મુલકને સગડોળે ચડાવ્યો. જિલ્લાની અને વડોદરાની બંને પોલીસની દોડધામ મચી ગઈ. તેવામાં થોડા મહિના પછી એક દિવસે ગામ જોગણમાં એક પાટણવાડીયો પોતાના ઘરને આંગણે બેઠો છે. ખોળામાં નાનું બાળક ખેલી રહ્યું છે. સામે ઊભી ઊભી એક બાઈ, એ બાળકની મા અને એ આદમીની ઓરત કંઈક કામ કરે છે. તે વખતે હોય બાપ એવી બૂમ પાડતો એ બાળ રમાડતો આદમી હેબતાઈ ઉઠ્યો અને ઓરત ખડકી તરફ જોઈએ તો એક જુવાન ઊભો છે, હાથમાં ભરેલી બંદૂક છે. સૈયાને લઈ લે ફૂઈ. બંદૂકધારી જુવાને શાંત શબ્દોમાં બાઈને સૂચના આપી, પણ ફૂઈ ન સમજી. અરે ભગત, એટલું કહીને એ પોતાના બંદૂકધારી ભત્રીજાની સામે જોઈ રહી. સૈયાને લઈ લે મારા ફુવાના ખોરામાંથી. બંદૂકિયાએ ફરી આંખો ફાડીને કહ્યું. ફૂઈ હેબતાઈ ગઈ. ધણીના ખોળામાંથી બાળકને ન ઉઠાવી શકી. ધમ કરતી બંદૂક છૂટી. ખોળામાં બાળક સોતી એ પુરુષને વાગી. પુરુષ ઢળી પડ્યો. બાળક જીવતું રહ્યું. બંદૂકિયો નાસી ગયો. સગા ફુવાને ઠાર કરનાર એ ભગત બાબર દેવા હતો. ત્રીજું ખૂન અને બાબર દેવા બહારવટીયો જાહેર થયો. ભજનોની મંડળીમાં બેસનારો એ કંગાલ પાટણવાડીયો જુવાન બહારવટીયો બાબર દેવો એવા બિહામણા નામે ઓળખાવા લાગ્યો. બાબર દેવાની ટોળી બંધાઈ ગઈ. લૂંટફાટને ખૂનોથી આખો મુલક સુપડે સોવાઈ રહ્યો. સરોતરની ધરતીમાં ધૂંધકાર ચડ્યા. પોલીસને બાતમી દેવાની શંકા માત્રથી પણ બાબરીયો પોતાના સગા કાકાને અને ફુવાને ઠાર મારી ગયો. એ વાતથી માણસોના ગાઢ વસૂટી ગયા. બાબરના મા બાપ અને ત્રણ જુવાન ભાઈઓને પોલીસે પકડી વિજાપુર ક્રિમિનલ સેટલમેન્ટમાં મૂકી દીધા. એમની જમીન ખાલસા કરી. એમના તમામ મકાનો તોડી નાખ્યા. તેમાંથી સાસા મોતી નીકળ્યા કહેવાય છે.
બાકી રહ્યા બાબરના બે બાળક ભાઈઓ. એની તપાસે ચડેલી પોલીસ પત્તો ન મેળવી શકી. એને કોઈકે છુપાવ્યા હતા. પકડો બાબરિયાના સર્વ સગાને. એને બહેન છે, ક્યાં છે? ઝારોળા ગામે પરણાવેલી છે, પકડો એને. પણ એ ઝારોળે હતી નહીં. ક્યાં ગઈ? રહેતે રહેતે જાણ થઈ, બાબરિયાની ટોળી ભેગી એક ઓરત પણ લૂંટમાં દેખાય છે. એ એની ઝારોળાવાળી બહેન જ છે. બાબરના બહારવટાને વર્ષેક વીત્યું હશે. બહેનને વિશે સણભણ સણભણ વાતો ચાલતી હશે. એ વાતો એક દિવસ ભાઈને કાને આવી પહોંચી. અલિયા ભગત! બાબરના સાથી જગા ઉમઠે એકવાર જંગલના રહેઠાણમાં બાબરને એકલો દેખીને કહ્યું, તું મોટો આવો ફરસ, પણ પણ શું? બાબર જગાને થોથરતો જોઈ બોલી ઉઠ્યો, કશું નહીં. ના, કહે જે પેટમાં હોય તે. લેને ત્યારે કહી દઉં. પેટમાં રાખીએ સો સાર. તું એવો મોટો ફરસ, પણ તારી બેન તો તરકડાને જવા બેઠી છે. વાતની ચોખવટ થઈ. બહેન એક મુસલમાન સિપાહી સાથે હળી ગઈ છે. હવસ આંધળો છે, કોઈ દાડો સગા ભાઈને સોંપી દેતા વાર નહીં લગાડે. વાત સાચી હો કે ખોટી, બાબરને વહેમ પડી ગયો કે બહેન કોક દાડો દગો દેશે, બહેન ખૂટશે. એક દિવસ ઝારોળાથી એક માઇલ આવેલા સુવા ગામના ખેતરમાં બાબર પડ્યો હતો. બહેન આવી ભાઈની પાસે બેઠી આડી અવળી વાતો કરવા લાગી. વાતો કરતે કરતે એ બાબરની બાજુમાં પડેલી એની બંદૂક હાથમાં લઈને તપાસવા લાગી. ભાઈના મનમાં ઘોળાતો વહેમ સજ્જડ થયો. એમ ન જોવાય બંદૂક, એ આમ જો, આમ આમ જોવાય. એમ કહેતે કહેતે બહેનના હાથમાંથી બંદૂક શેરવી લઈને એણે બહેનના કપાળમાં નોંધી છોડી. બહેનની ખોપરીના કાસલા થઈ ગયા. હે ભે, હે ભે, બોલો લે, ભગત તો હવડા કાંઠામાંથી આ પાર આપણા તાલુકામાં ઉતર્યા છે ને, તો મારે ઘેર એમના પગલા ના કરાવો. ભાઈ કહે, શા સારું ના કરાવવું? જરૂર કરાવવું. તો લાવો ને, મારે ભગતના દર્શન કરવા છે. ભગત ઉર્ફે બાબર દેવા, જે ખેડા જિલ્લો છોડી મહી નદી પાર કરી હમણાં ભરૂચ જિલ્લામાં ઉતર્યો હતો, તેને પોતાના ઘેર પગલા કરાવવાના ઇંતજાર માસર ગામના એક આગેવાનને હતા. એમનું ઘર મેડીદાર હતું અને ભગતની પોતાને ઘેર પધરામણી કરાવવાની જેની કને આ આગેવાનને અરજ ગુજારી, તે અને એનો ભાઈ બેવ ભગતના ભાઈબંધો હતા. ભગતની સાથે ફરતા, ભગતને સંતાડતા, ખવડાવતા પીવડાવતા. એ રાત્રિએ ભાઈબંધે બાબરને ઝલાપરના પેલા આગેવાન પાટીદારને આંગણે આણીને પગલા કરાવ્યા. મકાન ઉપર મેળો હતો. મેળા પર ઓટલે બેસાડીને આગેવાને ભગતને ભોજન કરાવ્યું ને પછી સંતૃપ્ત પરોણાને પોતે જ અરજ કરી, મારું એક કામ કરી આલો ભગત.
હોવે, કરી આલું. બંદૂકધારીએ કૃપા બતાવી. એ બદલ હું તમને ભગત રૂપિયા પાંચસે આલું. હા કહો ત્યારે. અમારા ગામના ભાઈ મારા હરીફ આગેવાન છે, તેનો કાંટો કાઢી નાખો. બાબરને લાવનાર મિત્ર આભો બન્યો, પણ બાબરે માથું હલાવ્યું. વારું, એ કાઢી નાખું, પણ સામે મારું કામ કરી આપવાની શરતે હો. કહો. ભટ્ટ ફોજદારે મને પકડવાનું બીડું ઝડપ્યું છે, એને મારે ઠાર કરવો છે. તમારે ત્યાં એને તેડાવી દો. આગેવાન પાટીદારે સોદો વિચારીને જણાવ્યું, હોવે, બોલાવી દઉં. સામ સામે બે કરપીણ ખૂનોનો સોદો થયો. બાબરે રજા લીધી. રસ્તે ભાઈબંધે બાબરને ઉંચકાવ્યો, હાળા, તું પણ મૂર્ખ છે ને? પેલો સામોવાળો પણ આપણને તો ખપનો છે, એને મારવાની તે શું જોઈને કબૂલાત આપી? હાળા, પણ મારે ભટ્ટ ફોજદારને મારવો છે, તેનું શું થાય? તે ભટ્ટને મારવો હોય તો હિંડને આપણે જઈને મારીએ. દબકે જઈને લે હિંડ ત્યારે હિંડો. ડબકા ગામને પોલીસ થાણે બેવ ભાઈબંધ રાતોરાત પહોંચ્યા. કચેરીમાં ફાનસ બળતું હતું. એક અમલદાર બેઠો બેઠો લખતો હતો. બાબરે બંદૂક ફટકારી. લખતો અમલદાર ઢળી પડ્યો. ખૂનીઓ નાઠા. પોલીસ પાછળ પડી. બંદૂકોની ધાણી ફૂટી. એક પોલીસની ગોળી બાબરના પગમાં વાગી. એને ઊંચકીને એના સાથીદારો જલાલપુરના સોટા નામના લવાણાને ઘેર લાવ્યા. પાદરેથી ડોક્ટર બોલાવ્યો. તેણે બાબરના પગમાંથી ગોળી કાઢી. ત્રણ મહિના સુધી બાબર ભાઈબંધ સોટા લવાણાના ઘરમાં પરદે રહ્યો. પડ્યા પડ્યા એને ખબર પડી કે ડબકા પોલીસ થાણે જેને પોતે ઠાર કર્યો તે ભટ્ટ ફોજદાર નહોતો, પણ બાપડો નવાણીયો જમાદાર સિપાઈ ગયો હતો. ભટ્ટ ફોજદાર તો તે જ રાત્રિએ ગામમાં ફેરણી પર ગયો હતો. એ ખૂનમાં પાટણવાડીયો મિત્ર પકડાઈને બત્રીસ વર્ષની ટીપમાં ગયો. બાબર સલામતી માણતો ભાઈબંધ સોટા લવાણાને આશરે રહ્યો. સોટાની સ્ત્રી મણીને બાબરે બહેન કરી. ત્રણ મહિને સાજો થઈને બાબર તુંડાવ ગામ ગયો. ત્યાં તુંડાવમાં પણ એનું આશ્રય સ્થાન એક પાટીદાર મુખીનું ઘર હતું. મુખી પોતે તો હતો ભગત જેવો, પણ એના બે દીકરા ભગતના ભક્તિમાં ભેરુબંધો હતા. બત્રીસ વર્ષની ટીપમાં ધકેલાઈ ગયેલા પાટણવાડિયા મિત્રના ભાઈએ એક રાતે ટુંડાવ આવીને બાબરને કહ્યું, ભગત, મારો ભાઈ તો તારે પાપે ગયો, હવે કંઈ એ કેદમાંથી જીવતો પાછો આવે નહીં, પણ એની છોડીઓનું શું? શું કહો છો ભાઈ? કહું છું કે એની છોકરીઓને વરાવવા પરણાવવાનું શું? જો ભાઈ, બાબર પોરસમાં આવી ગયો. ભાઈની દીકરી એ મારી જ દીકરી, હું એને પરણાવીશ. તું તારે આપણી નિયાતમાં સારામાં સારો વર શોધી કાઢ. એકથી લાખનો ખર્ચ થશે તે હું આલીશ. આ વાત લઈને પાટણવાડીયો ક્યાં ગયો? વડોદરાના પોલીસ કમિશનર કને.
આ કંઈ પોતાના ભાઈની છોડીને પરણાવવાની વાત નહોતી, બાબરને પકડાવી દેવાનું કાવતરું હતું. બાબર અજીત બન્યો હતો, એનો કોઈ પત્તો નહોતો. એના ઠામ ઠેકાણાની બાતમી સિસવા ગામના એક પાટણવાડિયા પાસેથી માંડ માંડ મળી હતી. આ પાટણવાડિયો જબરો નિશાનબાજ હતો. ચોરીઓ કરતો કરતો કેદ પકડાય એક પોલીસને ઠાર મારી જેલમાંથી નાસી જઈ બાબરની ટોળીમાં ભળેલો. પછી સિસવાના દરજીના ઘરમાંથી હાથ આવેલો. એની પાસેથી બાતમી મળી હતી કે બાબરના સાગરીત કોણ કોણ હતા. એ બાતમીને આધારે પેલા પાટણવડિયાની ગરદન ઝાલી પોલીસ કમિશનરે ફાંસલો ગોઠવ્યો હતો. એક કુંડાળું કરી વચ્ચે ઘીનો દીવો મૂકી પછી પોલીસે એ પાટણવાડિયાને કહ્યું હતું કે ઉપાડ દીવો ને વસન આપ કે બાબરને પકડાવીશ. કુંડાળું, દીવો એ બધું પોલીસને મન તો ફારસ હતું, પણ પેલા પાટણવાડિયાને મન એ દીવો ને કુંડાળું પવિત્ર હતા. એણે દીવો ઉપાડ્યો હતો. પછી એ ભત્રીજીના લગ્નની પોલીસે રચેલી વાત લઈને બાબર પાસે ગયો હતો. પોલીસ સાથે સંતલસ કરીને ફરી પાછો એ પાટીદાર બાબર પાસે ગયો અને કહે કે છોડીને માટે અમુક ઠેકાણું શોધી કાઢ્યું છે, રૂપિયા બે હજાર જોઈશે, વારું લે, હું સોટિયા પર બે હજારની ચીઠી લખી આલું. ચીઠી લઈને પોલીસ પાસે પહોંચેલો એ ભાઈબંધ ફરી બાબર પાસે આવ્યો. કહે કે ચોટિયો કહેવડાવે છે કે કોઈ બીજાને રૂપિયા ન આલું, તને એકને જ હાથો હાથ આલું, અહીં આવીને લઈ જા, પણ નક્કી દનેને વખતે આવવાનું કરે તો તે મુજબ હું રૂપિયા લાવી હાજર રાખું, કારણ કે હું ઘરમાં જોખમ નથી રાખતો. પાદરેથી સરાફના લાવીને રાખવા પડે ને તું ના આવે તો મારે રૂપિયા પાછા આપી આવવા પડે. ઘરમાં જોખમ ના રખાય. વારું. બાબરે ભાઈબંધ પાટણવાડિયાની સાથે ચોક્કસ દિવસની વેળા જણાવી મોકલ્યા. એ ખબર લઈને આ ભાઈબંધ સોટિયા લવાણાની પાસે સીધ જાય વડોદરે જ ગયો. તે પછીથી ચોક્કસ દિવસે વડોદરાના વિશ્વામિત્રી સ્ટેશનેથી પાદરા સુધી દોડતી સાંજની ટ્રોલી પાદરા થોભી જવાને બદલે આગળ વધી. ભોજ સ્ટેશન અને મોભા સ્ટેશનની વચ્ચે અંતરિયાળ એ ટ્રોલીનો વેગ ધીરો પડ્યો અને એના એક ડબ્બામાંથી સૂર્યાસ્ત પછીના પ્રથમ અંધકારમાં સંખ્યાબંધ માણસો ઉતરી પડ્યા. એ મંડળીને લઈને આગેવાન ખેતર સોસર આગળ વધ્યા. થોડી વારે આખું મંડળ ગાયબ બન્યું. એ હતા વડોદરાના પોલીસ કમિશનર અને એમના પચીસ પચીસ જોડીદાર સુનંદા ચૂંટીને લીધેલા. જલાલપુર ગામમાં એ મંડળી કોઈ ન જાણે એમ ગોઠવાઈ ગઈ.
સોટિયા લુહાણાના ઘરમાં એક દીવો ટમટમી રહ્યો છે. બારણા અંદરથી બંધ છે. બારણાને સામોસામ અંદર જે હિંડોળો છે તે રોજની માફક ધીરો ધીરો ચાલી રહ્યો છે. હિંડોળે એક માનવી બેઠું છે. તે અંગ પર પહેરવેશ સ્ત્રીનો છે. સોટિયાની વહુ મણીનું એ હંમેશનું આસન છે. મણિબોન! રાત સારી પેઠે અંધારી ગઈ હતી. તે વેળાએ બહારથી બારણે એક તદ્દન હળવો ટહુકો પડ્યો. મણિબેન ઉઘાડો. બારણા ઉઘડ્યા. ઉઘાડનાર સ્ત્રીવેશી માનવી પીઠ વાળીને ત્વરિત ગતિએ પાછું વળી ગયું. ઉઘડાવનાર આવેતું બે જણ હતા. એમાં એક કે જેણે મણિબેન ઉઘાડ એમ કહ્યું હતું તે બારણામાં પેઠો, પણ પેસતા તરત જ ખસકાઈ જઈ પગ પાછો બહાર લેતો સાથીદારને કહી ઉઠ્યો, અલિયા, દગો લાગે છે. હવે દગો તે શાનો હાળા, ઝટ માય પેસને ને એમ કહેતી ને સાથીદારે પેલા દગો કહેનારને અંદર ધક્કો દઈને એટલા જોરથી હડસેલ્યો કે આદમી બારણાની અંદર ભૂસ દઈને પટકાઈ પડ્યો. એ પાછો ઉઠે તે દરમિયાન તો બારણાની બેવ બાજુથી બે જણા એના પર તૂટી પડ્યા અને બાથ ભરી ગયા. પડનાર એટલો જોરાવર હતો કે બાથ બાથા મસી ધમાસકડી બોલી. ત્યાં તો અંદરના બીજા ઓરડામાંથી બીજા છુપાયેલા દોડ્યા. બારણામાં બે જણની બાથથી પટકાઈ પડનારો બાબર દેવો હતો. ઓરડે ઓરડેથી ધસી આવનાર શસ્ત્રબદ્ધ પોલીસો હતા. છેવટે સૌએ મળીને એક બાબરને દબાવી દીધો. બાબરને અંદર હડસેલી દઈને બહારથી જ નાઠેલા માણસની પાછળ તબડકી થઈ. જલાલપુરની સીમમાં તે વખતે વેલડું લઈને બે આદમીઓ બેઠા હતા. ગામમાં બંદૂકોની ફડાફડી બોલી તે એમણે સાંભળી. લોકોનો દેકારો સાંભળ્યો. તેઓ પામી ગયા. વેલડું જોડીને નાઠા. મેં બેન કહેલી મણી શું ખૂટી? બાબરની એ શંકાનું તો તરત સમાધાન થઈ ગયું. પોલીસે સોટાને અને મણીને તો બાજુના ઘરમાં પૂરી રાખ્યા હતા. હિંડોળે બેસીને મણીનો પાઠ ભજવનાર ને બારણા ઉઘાડનાર એક પોલીસ હતો, જેના તાપથી સમરબંધીઓના પણ ગાઢ વસૂટતા હતા. તે બાબર દેવાને જ્યારે ઓગણીસો ત્રેવીસમાં ફાંસીને માસડે ચડાવવા લઈ ગયા ત્યારે એ પોકે પોકે રડી પડ્યો. હેઠ મારા હાળા નામર્દ. ડબલો બહારવટ્યો તે વખતે બોલી ઉઠ્યો, આપણે પારકાના ખૂન કરતા હતા તે દાડે શું નથી ખબર કે એકદમ આપણે સડવાનું છે? ખબર તો હતી, તે છતાં આજ રડવા બેઠો છે. પણ એવા મહિનાની સાનક બાબર દેવાને સડી નહીં. એ તો ઢગલો થઈને ધરતી પર બેસી ગયો. એને પકડી ઊંચકી ફાંસીનું દોરડું બળજબરીથી ગળામાં ઘાલીને લટકાવી પડ્યો. આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો.